વડવા ખડિયાકુવા શ્રી બહુચરાજી મંડળ દ્વારા અખંડ આનંદ ગરબાની ધૂન યોજાઈ. વડવા ખડિયાકુવા શ્રી બહુચરાજી મંડળ ખાતે અખંડ આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અખંડ આનંદ ગરબાની ધૂનમાં શ્રી બહુચરાજી મંડળના કાર્યકર્તાઓ અને માઈ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને માતાના ગુણગાન કરી ધન્યતા અનુભવી હતી.
રૂપે બહુચરમાં, સોળ રૂપે નરસંગના.
બહુચર વીરધારી મીઠો નવૈયો આવી સૌ જગ જોરે જગ જગ.
ગુલામ મેં ગુલામ તેરા, મેં ગુલામ મેં ગુલામ મેં ગુલામ તેરા.
શરણમાં રોટલી કીધી તૈયાર, જમવા આવે નર ને નાર.
અરે દુઃખ કો દૂર કર, સુખ વર ગુણ કર, અષ્ટ ગુણ કર દાસ જાની. બહુચર માતે પૂરણ કામ, ભટજીની વધારી
ચુવાડના એ પુનિત ગામમાં બહુચરનો એ જમ.
ઓમ જયો જયો મા જગત
ચોથે ચતુરા મહાલક્ષ્મી.
માં બેઠા, ભુવનમાં બેઠા.
શરણમાં.